બેન ઓડેદરા છે. હું જુનાગઢ જોશીપુરા વિસ્તારમાં રહું છું અને સખી મંડળ ચલાવું છું. મારા સખી મંડળનું નામ જાગૃતિ સ્વસહાય જૂથ છે. જ્યારથી મેં આ શરૂઆત કરી છે ત્યારથી મને સારો એવો પ્રોફિટ, આ વસ્તુ બનાવવું, વેચાણ કરવું, એમાં સારો એવો પ્રોફિટ મળે છે. ને આ જે વસ્તુ છે સાંકડા છે, જેને અમે સાંકડા, એ અમારી સંસ્કૃતિમાં પણ આવે છે. કેમ કે સાંકડા અને સંદરવા, એના ઉપરથી ગીત પણ બનેલા છે ઘણા બધા, કે વીરનો માંડવડો સજાવો, સાંકડાને સંદરવા લગાડો રે, મારા વીરના માંડવડાને મોતીડે વધાવો રે. એ અમારી સંસ્કૃતિમાં આવે છે આ બધી વસ્તુ અને એનું અત્યારે વેચાણ હું કરું છું. અને માધવપુરના મેળામાં જે સરકારે અમને સ્ટોલ આપેલો છે અને જે ફ્રીમાં આપેલો છે અને હાઈ ક્લાસની સગવડ પણ કરેલી છે, એનાથી મને સારી એવી આવક થઈ છે. સરકારના, ગુજરાત સરકારનો આભાર માનીએ છીએ અમે.